જય શ્રી રામ મિત્રો, વિવોમાં વી સિરીઝમાં અત્યારે ધમાકેદાર ઓફર ચાલી રહી છે. શ્રીરામ મોબાઈલ શોપમાંથી વી સિરીઝનો ફોન લેશો તો 3000 રૂપિયા કેશ ડિસ્કાઉન્ટ આપી દેવાનું છે. એટલે કે 36,999નો ફોન માત્ર 33,999માં, 8 જીબી, 128 જીબી. વિવોના વી 16ના બધા મોડલમાં સૌથી સારામાં સારું કેશબેક છે. અત્યારે 3000 રૂપિયાથી લઈ અને 5500 રૂપિયા સુધીનો આમાં ડિસ્કાઉન્ટ છે. અને હા, તમારે બજાજ ફાઇનાન્સ કરાવવું છે, એક પણ રૂપિયો ભર્યા વગર ઝીરો ડાઉન પેમેન્ટથી આ ફોન થઈ જશે. પછી બીજું મોડલ છે વિવો X300, જે અત્યારે સૌથી સુપર ફાસ્ટ ચાલી રહ્યું છે. આ ફોનમાં પણ અત્યારે તમને 7600 રૂપિયાનું કેશ ડિસ્કાઉન્ટ મળી જશે. એટલે કે ગૂગલ પેથી તમે પેમેન્ટ કરો છો તો પણ તમને 7600 મળી જશે. ફોન પેમેન્ટથી પેમેન્ટ કરો છો તો પણ તમને આમાં 7600 રૂપિયાનું કેશ ડિસ્કાઉન્ટ મળી જશે. તો તમારે વિવોનો વી સિરીઝનો ફોન લેવો છે તો રાહ જોવાની જરૂર નથી. અત્યારે જ શ્રીરામ મોબાઈલ શોપમાં પધારો અને તમને મનગમતો વી સિરીઝનો ઝાઇસના કેમેરાવાળો ફોન લઈ જાઓ. વિવોના બધા જ મોડલ અમારી પાસે અવેલેબલ છે. બધા જમાં સૌથી સારામાં સારો કેશબેક ચાલી રહ્યું છે. તો તમે કોઈ પણ કંપનીના મોબાઈલની ખરીદી કરતા પહેલા એક વખત તમે શ્રીરામ મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લેશો, કેમ કે શ્રીરામ મોબાઈલ શોપવાળા સૌથી બેસ્ટ આપે છે અને સૌથી સારું આપે છે. તો એક વખત તમે કોઈ પણ મોબાઈલની ખરીદી કરતા પહેલા શ્રીરામ મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લેશો. આવા અવનવા વિડીયો જોવા માટે અત્યારે અમારા ઇન્સ્ટા પેજને ફોલો કરો અને આ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરો, જેથી કરીને વિવો કંપનીના બધા જ ફોનમાં કેશબેક અને વી સિરીઝમાં 3000 રૂપિયાનો કેશબેક એ પણ લઈ શકે. જય શ્રી રામ મિત્રો.